હો મિત્રો, રાતનો વરસાદ આવી ગયો છે. માંડ માંડ ખેડૂને હાથી હાલે એવું થયું હતું, પણ જો ઝાબલિયા ભરાઈ ગયા પડામાં, પાણી ભરાઈ ગયા છે. રાતનો વરસાદ આવી ગયો છે, પડામાં પાણી ભરાઈ ગયા છે. આ બધે પાણી ભરાઈ ગયા. બહુ વરસાદ આવી ગયો આજ રાતે. સરસ મજાનો વરસાદ આવી ગયો છે, જોરદાર. અમારે અહીંયા લગભગ માર્ગમાં પાણી પણ આવી ગયું છે. હા, જોઈ લો, માર્ગમાં પણ પાણી આવી ગયું છે. રાતનો વરસાદ આવી ગયો છે મિત્રો, માર્ગમાં પણ પાણી આવી ગયું છે. ગોરડકા ગામમાં પડામાં પણ પાણી ભરાઈ ગયા છે. સરસ મજાનો વરસાદ આવી ગયો છે. ખેડૂને માંડ માંડ હાથી હાલે એવું થયું હતું, ત્યાં પાછો આવી ગયો છે. હવે હાથી નહીં હાલે. બધે પાણી ભર્યા છે પડામાં. સરસ મજાનો વરસાદ આવી ગયો છે.